તમામ મિત્રોનું સ્વાગત છે weather of India channel ઉપર. હું છું gaurav raninga અને સૌથી પ્રથમ અખાત્રીજ પર્વની આજના જે અક્ષય તૃતીયાનું પર્વ છે તેની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, ચોમાસું કેવું જશે, કેટલો વરસાદ પડશે તે જાણવાની તમામને ઉત્કંઠા હોય છે. તેમાં પણ ખેડૂત મિત્રો ખાસ રાહ જોતા હોય છે કે ચોમાસાનો થોડો ઘણો અંદાજ આવી જાય. અને ચોમાસાનો વર્તારો હાલ જે વૈજ્ઞાનિક પેરામીટરો દ્વારા કરવામાં આવે છે તે સિવાય પ્રાચીન પદ્ધતિઓ દ્વારા પણ ચોમાસાનો અંદાજ મેળવવામાં આવે છે. જેમ કે ભડલી વાક્ય દ્વારા હોળીની ઝાડ કઈ દિશામાં ગઈ તે મુજબ, ચેત્રી દનૈયા કેવા ગયા તે મુજબ, વનસ્પતિમાં કયા સમયે કેવો ફાલ આવે છે, વહેલો આવે છે કે મોડો આવે છે તે મુજબ, અને પશુ પંખીઓનું વર્તન, અને આ સિવાય પણ અનેક પદ્ધતિઓનો ઉપયોગ ચોમાસાનો અંદાજ કાઢવા માટે કરવામાં આવે છે, જેના આધારે ચોમાસાનું આગોતરું એંધાણ આપવામાં આવે છે. અને તે સિવાય એક ખૂબ જ અગત્યની પદ્ધતિ છે, અખાત્રીજના દિવસે વહેલી સવારનો પવન કઈ દિશા તરફ જાય છે તેના ઉપરથી ચોમાસાનો વર્તારો. તો મિત્રો, આજે આપણે ખાસ વાત કરવાના છીએ અખાત્રીજના આજના દિવસે વહેલી સવારે ગુજરાતના કયા વિસ્તારોમાં કઈ દિશામાં પવન ફૂંકાયો હતો તેના આધારે ચોમાસાનું આગોતરું એંધાણ. તો નવા મિત્રો પહેલા જ વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અખાત્રીજના દિવસે વહેલી સવારે અત્યારે તમે જોઈ રહ્યા છો, બે ચાર્ટ અત્યારે દેખાઈ રહ્યા છે. એક છે પવનનો ચાર્ટ કે વહેલી સવારે પવન આજે કઈ રીતનો ફૂંકાયો હતો તે, અને અવલોકન પણ કરેલું છે ઘણા મિત્રોએ, તેમના પણ મેસેજ આવ્યા છે. અને બાજુમાં છે ચાર્ટ કે જેમાં બતાવેલું છે કે કઈ દિશામાં પવન જાય તો કેવું ચોમાસું જાય. તો અહીં આ ચાર્ટ મુજબ આપણે જોઈએ તો શરૂઆત કરીએ કચ્છથી. તો કચ્છમાં વહેલી સવારે આજે અખાત્રીજના દિવસે મોટે ભાગે પશ્ચિમ દિશા અને અમુક સ્થળે દક્ષિણ પશ્ચિમની નજીકનો પવન ફૂંકાયો હતો. પશ્ચિમ દિશામાંથી જો પવન ફૂંકાય તો વનરાજી ખીલી ઉઠે એટલે કે સારા વરસાદનું સૂચન કરે છે, અને નૈઋત્ય દિશા દક્ષિણ પશ્ચિમમાંથી દુષ્કાળનું સૂચન કરે છે. અહીં પવન મુખ્યત્વે પશ્ચિમ દિશા નજીકનો હોવાથી આપણે સારા વરસાદની નજીક કચ્છમાં આ વખતે ચોમાસું રહે તેવું અનુમાન બાંધી શકીએ. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મોટા ભાગના વિસ્તારોમાં પશ્ચિમ દિશા તરફથી પવન ફૂંકાયેલો છે. ક્યાંક ક્યાંક થોડોક ઝોક દક્ષિણ પશ્ચિમ તરફ પણ જોવા મળ્યો છે. તો તે મુજબ સૌરાષ્ટ્રમાં મિશ્ર તારણ કાઢી શકીએ અને મોટે ભાગે સારા વરસાદનું તારણ સૌરાષ્ટ્રમાંથી પણ નીકળે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાંથી પણ મોટે ભાગે પશ્ચિમ અને અમુક વિસ્તારમાં વાયવ્ય દિશાનો પવન દેખાઈ રહ્યો છે. તે મુજબ સારો વરસાદ પડે તેવું તારણ અત્યારે નીકળી રહ્યું છે ઉત્તર ગુજરાતમાં પણ આ ચોમાસામાં. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં મિશ્ર પવન ફૂંકાઈ રહ્યો છે.
પશ્ચિમ, વાયવ્ય અને નૈઋત્ય ત્રણેય દિશાનો પવન મધ્ય ગુજરાતમાં દેખાઈ રહ્યો છે, એટલે કે મિશ્ર અનુમાન કહી શકાય. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં મધ્યમ કે ક્યાંક થોડોક ઓછો વરસાદનું અનુમાન આ ચાર્ટ આપી રહ્યો છે. પૂર્વ ગુજરાતના જે સરહદી જિલ્લાઓ છે તેમાં અત્યારે પશ્ચિમ દિશા તરફનો પવન વહેલી સવારે ફૂંકાયેલો દેખાઈ રહ્યો છે, તે એક સારા વરસાદનું સૂચન કરે છે. દક્ષિણ ગુજરાતમાં નૈઋત્ય દિશાનો પવન મોટા ભાગના વિસ્તારોમાં ફૂંકાતો જોવા મળ્યો હતો આજે સવારે, જે નબળા વર્ષનું સૂચન કરે છે. મિત્રો, આ ચાર્ટ આપણે બનાવેલો નથી, પરંપરાગત ચાર્ટ છે. આપણે અહીં ફક્ત આ ચાર્ટ વાંચી રહ્યા છીએ. તો મિત્રો, આ રીતે એક સારા ચોમાસાનું, અમુક વિસ્તારોમાં મિશ્ર ચોમાસાનું તારણ અખાત્રીજના વહેલી સવારના પવન અને જે પરંપરાગત ચાર્ટ છે તેના ઉપરથી નીકળી રહ્યું છે. આગળ વૈજ્ઞાનિક પદ્ધતિઓથી ખાસ ચોમાસાનું આગોતરું એંધાણ ફક્ત 2 થી 3 દિવસમાં આપણી ચેનલ ઉપર આવી રહ્યું છે, તો જોવાનું ચૂકશો નહીં. જૂન મહિનામાં કેટલો વરસાદ થશે, ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થશે તેનું મોટું આગોતરું એંધાણ. તો આ માહિતી કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઈક, શેર કરવાનું અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.